હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું બચેલી રોટલીમાંથી એકદમ ફટાફટ બની જાય તેવી ક્વિક રેસીપી બનાવશું. આ રેસીપી સારી લાગે તો વિડીયાને લાઇક આપજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ.
સૌથી પહેલાં એક બટેટું બાફી લીધું છે અને એને મેં મેશ કરી લીધું છે. તો જુઓ, એકદમ આપણે મેશ કરી લીધું છે અને હવે એમાં આપણે મસાલા નાખવાના છે. તો સ્વાદ પ્રમાણે આપણે એમાં નિમક એડ કરશું અને થોડુંક આદું છે ખમણેલું, એ આદું એડ કરશું અને એક તીખી મરચી આવે છે નાની, એ તીખી મરચી એડ કરશું અને થોડાક ચીલી ફ્લેક્સ આપણે એડ કરશું અને અડધી ચમચી લીંબુનો રસ એડ કરશું આપણે. થોડીક ટેસ્ટ પ્રમાણે ખાંડ એડ કરશું અને લીલા ધાણા એડ કરશું આપણે. અને આ બધાને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. આમાં આપણે હળદર નથી નાખવાની, આપણે આવી રીતે બટેટાનો જે કલર હોય છે એ કલરનો જ આપણે બનાવવાનો છે મસાલો. તો આપણો આ બટેટાનો મસાલો તૈયાર છે.
હવે આપણે ગેસ ઉપર એક લોઢી લીધી છે અને લોઢી આપણે સાદી રોટલીની જ છે, નોનસ્ટિક લોઢી લેવાની જરૂર નથી. સાદી લોઢી હોય તો પણ એ પણ ચાલશે. અને એમાં આપણે તેલ લગાવી દઈશું. જુઓ, આવી રીતે આમ આપણે તેલ લગાવી અને આપણે આ જે બપોરની રોટલી બચેલી રોટલી છે બપોરની, એ રોટલીને પહેલાં આમ ઊંધી રાખવાની છે. આવી રીતે આમ ઊંધી રાખશું અને હાથથી થોડુંક પ્રેસ કરશું. ગેસને આપણે ધીમો રાખી દેવાનો છે. એક વખત લોઢી થોડીક ગરમ થઈ જાય પછી ગેસને આપણે ધીમો કરી દેવાનો છે અને આવી રીતે આપણે આમ ફેરવશું. સેજ આપણે આને તેલમાં એકદમ ક્રિસ્પી થોડીક થવા દેવાની છે અને પછી પલટાવવાનું છે. ગેસને ધીમો જ રાખેલો છે. હવે આપણે રોટલીને આવી રીતે આમ પલટાવી દઈશું અને એમાં જે આપણે મસાલો બનાવેલો છે બટેટાનો, એ મસાલો એમાં એડ કરશું આપણે. તો જુઓ, આ બધો જ મસાલો આમાં હું ભરી દઉં છું. આમ બધી બાજુ આવી રીતે આમ. હવે આપણે બધી બાજુ મસાલાને ફેલાવી દીધો છે. આખી રોટલીમાં છેક સુધી આપણે મસાલો પાથરી દીધો છે. હવે બધી બાજુથી આપણે નીચે થોડુંક ઓઇલ જવા દેવાનું છે આવી રીતે, જેથી કરીને નીચેનું પડ છે એ ક્રિસ્પી બને. અને ગેસને સ્લો રાખવાનો છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે.
હવે બ્રશની મદદથી આપણે ઓઇલ લગાવવાનું છે બટેટાના મસાલા ઉપર. આવી રીતે આની જગ્યાએ તમે ઘીનો ઉપયોગ કરી શકો છો, માખણનો ઉપયોગ કરી શકો છો અથવા તો બટરનો ઉપયોગ પણ કરી શકો છો. તો આવી રીતે બ્રશની મદદથી આપણે લગાવી દેવાનું છે અને હવે આને પલટાવવાનું છે આપણે. તો આવી રીતે આપણે આને પલટાવશું અને જે બાજુ આપણે બટેટાનો મસાલો છે એ બાજુ પણ આપણે એને ક્રિસ્પી થવા દેશું. હવે આપણે ગેસને ઓફ કરી દઈશું અને એક પ્લેટ છે એ પ્લેટને આમાં ઊંધી રાખશું અને આવી રીતે આમ થાળીમાં લેશું આપણે. તો જો આવી રીતે આપણે આમ આને લીધું છે અને હવે આને આપણે ડેકોરેશન કરશું. હવે આપણે આને એક સર્વિંગ ડીશમાં લેશું. હવે આપણે આમાં પીઝા સોસ અથવા તો ટમેટા સોસ કોઈ પણ તમે આમાં લગાવી શકો છો. હવે એની ઉપર આપણે ઝીણી સેવ, એકદમ ઝીણી સેવ આવે છે એ સેવને પાથરશું. આમાં સ્પ્રિંકલ કરવાની છે. જુઓ, બધી બાજુ આખી રોટલીમાં આપણે પાથરી દેવાની છે. અને હવે ઉપરથી ડુંગળી ટમેટાં, એકદમ ઝીણા ઝીણા કટ કરેલા ડુંગળી ટમેટાં છે એને ઉપરથી આપણે સ્પ્રિંકલ કરશું. જુઓ, આમાં ચીઝ કે મેયોનીઝ કે એવું કંઈ નહીં આવે તો પણ એકદમ સરસ હટકે એવો નાસ્તો બનશે, યુનિક નાસ્તો છે. અને ઉપરથી થોડાક આપણે લીલા ધાણા એડ કરશું અને છેલ્લે આપણે આ થોડોક ચાટ મસાલો ઉપર એડ કરશું, જેથી એકદમ ટેસ્ટ સરસ આવે ચાટ મસાલો એડ કરવાથી. તો જુઓ, આપણો આ એકદમ યુનિક એવો ફટાફટ બની જાય એવો ક્વિક રેસીપી છે અને બચેલી રોટલીમાંથી બનાવેલો છે. તો તમે પણ આને જરૂરથી ટ્રાય કરજો, એકદમ સરસ બને છે અને ફટાફટ બની જાય છે, ટેસ્ટી પણ હોય છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ બચેલી રોટલીમાંથી ક્વિક રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને ગમી હોય તો વિડીયાને લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.